સુરતમાં ભેસ્તાનમાં ઘર પાસેથી મળી આવેલો અમેરિકન કાચબો ઘરમાં રમાડતા માસૂમ બાળકને બચકું ભરી લેતા હોસ્પિટલ ખસેડાયું. સુરતના ભેસ્તાનમાં ઘર પાસેથી અમેરિકન કાચબો મળી આવ્યો હતો. તે કાચબાને રમાડતા એક વર્ષના બાળકને કાચબાએ બચકું ભરી લીધું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ ભેસ્તાનમાં સંગમ સોસાયટીમાં રાજુભાઈ ગોગે પત્ની તેમજ ખંડુ નામના એક વર્ષના બાળક સાથે રહે છે. રાજુભાઈ સચિન જીઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીમાં મજૂરી કામ કરે છે. બુધવારે રાત્રે સાડા આઠ વાગ્યાના સમયે રાજુભાઈ નોકરીથી ઘરે આવ્યા હતા. ત્યારબાદ તે જમીને ખંડુને લઈને વોકિંગ માટે નીકળ્યો હતો, ત્યારે ઘર પાસેથી રાજુભાઈને એક કાચબો મળી આવ્યો હતો, જેથી રાજુભાઈએ તે કાચબાને ઉચકીને ખંડુના હાથમાં આપતા તેને રમાડી રહ્યો હતો. તે દરમિયાન તે કાચબાએ ખંડુના ગાલ ઉપર બચકું ભરી લીધું હતું, જેથી બુધવારે સવારે રાજુભાઈ ખંડુને લઈને નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર સંગીતાએ જણાવ્યું હતું કે કાચબામાં કૂતરા બિલાડીની જેમ રેબીઝનું ઝેર હોતું નથી. કાચબાનો સ્વભાવ પણ સામાન્ય હોય છે, તે આમ કોઈને બચકું ભરતું નથી. પણ ખંડુને સારવાર માટે લઈને આવતા તેને ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે કહ્યું હતું, પરંતુ તેના પિતા તેને લઈને જતા રહ્યા હતા. કાચબાના બચકું ભરવાથી કંઈ થતું નથી, તેમ છતાં તેના પિતાએ કહ્યું છે કે ખંડુને કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ સારવાર માટે લઈને આવશું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
જી, તમારું નામ?
હા, મારું નામ ડૉક્ટર ખુશ્બુ ચૌધરી છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પીડિયા ડિપાર્ટમેન્ટમાં છેલ્લા છ વર્ષથી કામ કરું છું. ગઈકાલે અમારી પાસે એક વર્ષનું બાળક આવ્યું હતું કેઝ્યુઅલ્ટીમાં. એના ગાલના જમણા ભાગ પર કાચબો કરડી ગયો હતો. એ કાચબો એમના ઘરમાં જ હતો, જે પેટ પ્રાણી તરીકે જ હતો. સામાન્ય રીતે કેવું કે સામાન્ય બાળક, આ બાળકને કોઈ ભારે લક્ષણો નહોતા, ખાલી ગાલ પર સામાન્ય સ્ક્રેચ હતું, તેનું ડ્રેસિંગ કર્યું હતું. કોઈ શરીરના બીજા અવયવ પર પણ કોઈ ભારે નુકસાન થયું નહીં હતું. આમ સામાન્ય રીતે સાદા કાચબા ઘરના કેવી રીતે હોય એવું કોઈ ભારે નુકસાન થતું નથી, પણ દરેક પેરેન્ટ્સે થોડી સાવચેતી રાખવી જોઈએ કે અજાણતા બાળકને કોઈ બીજું જાનવર કે ભારે કરડી જાય અને આપણને ખ્યાલ ના રહે અને લક્ષણો વધી જાય કે એવી કંઈ તકલીફ ના થાય. પણ કાચબો કરડવાથી મોટી નુકસાની થતી નથી.